ભારત દેશ ખેતી પ્રધાન દેશ ગણાય છે, તેમજ ખેતી પ્રધાન દેશ હોવાને પગલે ખેતીમાં જરૂરી ખાતર તેમજ પાણી માટે પાયારૂપ સુવિધાઓ ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકાર વિવિધ સબસિડીઓ આપી ખેડૂતોને સહાય પૂરી પાડતી હોય છે. જોકે ઇફકો દ્વારા તાજેતરમાં રાસાયણિક ખાતરની પ્રતિ બેગ દીઠ બસો પચાસ રૂપિયાનો વધારો ઝીંકતા હવે ઇફકો એનપીકેની એક થેલીનો નવો ભાવ સત્તરસો વીસ રૂપિયા થતાં સ્થાનિક ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે. તેમજ આગામી સમયમાં વધુ એક આંદોલન થાય તો નવાઈ નહીં. સાબરકાંઠા જિલ્લો મોટાભાગે ખેતી સાથે જોડાયેલો વિસ્તાર છે, ત્યારે ગામડાઓમાં મોટાભાગે ખેતીને પ્રાધાન્ય આપતા હોવાને પગલે લોકો ખેતી કરી જીવન નિર્વાહ ચલાવી રહ્યા છે. જોકે તાજેતરમાં ઇફકો દ્વારા રાસાયણિક ખાતર એનપીકેની પચાસ કિલોની એક થેલીમાં બસો પચાસ રૂપિયાનો વધારો કરતા એનપીકે ખાતરની થેલી દીઠ બસો પચાસ રૂપિયા વધુ થવાને પગલે સાબરકાંઠાના ઈડર વડાલીના ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે. તેમજ આગામી સમયમાં ખેતી કરવી સરવાળે મહેંગી પડશે, ત્યારે હાલ તો એવી પરિસ્થિતિ સર્જાઈ છે કે હવે આગામી સમયમાં ખેતી છોડવી પડે તેવો ઘાટ સર્જાયો છે. આગામી ખેતી કરતા લોકો ગામડા છોડી શહેરો તરફ વળે તો નવાઈ નહીં. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી.
એનપીકેનો અઢીસો રૂપિયા ભાવ એટલે ધરખમ વધારો કર્યો છે. પહેલાં દવા, બિયારણ બધું જ મોંઘું, હવે ખાતર પણ મોંઘું થયું, એટલે ખેડ ખેડૂતની પરિસ્થિતિ બહુ અઘરી થઈ છે અને ખેડ ખેડૂત ખેતી કરી પણ નહીં શકે. આવનાર ભવિષ્યમાં ખેડૂત ખેતી છોડી અને બીજા ધંધા તરફ વળવું પડશે એવી કફોડી પરિસ્થિતિ ઊભી થઈ છે. કેન્દ્ર સરકારે આ રીતના ભાવ વધારો કર્યો છે તે એ ખેડૂતનું પરવડે એમ જ નહીં. માર્કેટમાં, બજારમાં વસ્તુ આપવા જાય છે તો એના મગફળી હોય, સોયાબીન હોય, કપાસ હોય તો એના ભાવ ઓછા છે અને આમાં વસ્તુ ખરીદવાના ભાવ, ખાતર, દવા, બિયારણ બધું જ મોંઘું છે. ખેડૂતનું પરવડે એમ નહીં અને ખેડૂત મજબૂર થઈ અને ખેતી છોડી અને બીજા અન્ય પ્રયોગ તરફ વળે એવું હાલ પરિસ્થિતિ ઊભી થઈ.
આજે ભારત દેશ ખેતી પ્રધાન દેશ કહેવાય છે. આજે બેના નારા ચાલે છે, જય જવાન જય કિસાન. આજે જવાન મરે છે બોર્ડર ઉપર અને ખેડૂત મરે છે ખેતીમાં. આજે અચાનક ખાતરોના ભાવ વધારો કરવામાં આવ્યો છે, જેથી કરીને ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ. દવા, ખાતર, બિયારણ બધું જ મોંઘું હોય છે અને ખેતી પોસાતી જ નથી અને મજૂરી ખર્ચ પણ વધી ગયા છે. જેથી કરીને જો ભાવ વધારો ગવર્મેન્ટ નહીં આ સુધારે તો આજે આંદોલને કરવું પડશે કદાચ, અને ભવિષ્યમાં ખેતી છોડી અને અમારે અન્ય ધંધા ઉપર વળગી જવું પડશે ને ખેતી તો આજે નથી પોસાતી અને જો ભાવ વધારો રહેશે તો એ પોસાવાની પણ નથી. ભૈલાલભાઈ કાનજીભાઈ પટેલ, વડાલી.